નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનું દુઃખદ અવસાન થયું છે. ત્યારે દોસ્તો, હાલમાં વિજયભાઈ રૂપાણીના અનેક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. ત્યારે દોસ્તો, દેશ માટે દેશભક્તિ ગીત ગાતો વિજયભાઈ રૂપાણીનો એક વીડિયો હાલમાં સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, તો તમે પણ જુઓ આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, વિજયભાઈ રૂપાણી આપણા વચ્ચે રહ્યા નથી, પરંતુ દોસ્તો તેઓ દેશની અને આ ગુજરાત રાજ્યની સેવા કરી તે બદલ અનેક યાદો આપણી વચ્ચે છોડીને ગયા છે. ત્યારે દોસ્તો, તેમની આત્માને શાંતિ મળે તે માટે કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. તો જુઓ આગળ આ વિડીયોમાં વિજયભાઈ રૂપાણીએ દેશ માટે કેવું ગીત ગાયું હતું.
जिस चोले को पहन शिवाजी खेले अपनी जान पे,
जिस चोले को पहन शिवाजी खेले अपनी जान से,
उसे पहन झांसी की रानी मिट गई अपनी आन पे।
उसे पहन झांसी की रानी मिट गई अपनी आन से।
आज उसी को पहन के निकला, पहन के निकला, आज उसी को पहन के निकला हम मर्दों का टोला। मेरा
रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे, मेरा रंग दे, मेरा रंग दे बसंती चोला, रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला।